કેમ છો મિત્રો? મારી ચેનલ પર તમારું સ્વાગત છે. 10થી 18 વર્ષના કિશોર કિશોરીઓના જીવન કૌશલ્ય પર આધારિત આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ અને ઘણા બધા મુદ્દાઓ આધારિત આ ચેનલ પર જ્ઞાન આપીશું. તેમજ તેમની અંદર આવતા શારીરિક અને માનસિક બદલાવને લઈને આપણે ઘણી બધી ચર્ચાઓ આ ચેનલ પર કરવાના છીએ તથા તેમનો જે અભ્યાસ છે તે અભ્યાસની અંદર આવતી કેટલીક બાબતો, જેવી કે અભ્યાસ ઉપરાંતની જે પ્રવૃત્તિઓ છે તેને લઈને આપણે જીવન કૌશલ્યો આધારિત ચર્ચા પણ આ ચેનલ પર કરવાના છીએ. અને જીવન કૌશલ્યના એવા ઘણા એવા મુદ્દાઓ છે કે જેના થકી આપણે આપણો પોતાનો વ્યક્તિત્વ વિકાસ તેમજ નેતૃત્વ, લીડરશીપ ખૂબ સારી રીતે આપણે શીખી શકીએ અને ભવિષ્યની અંદર બીજા અન્ય વ્યક્તિઓને પણ આપણે શીખવાડી શકીએ અને પોતાના જીવનમાં પણ એનો ઉપયોગ કરી શકીએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. Thank you.